લીંબડી ધંધુકા હાઈવે ઉપર અકસ્માત સર્જાતા ઘટના સ્થળે બે લોકોના મોતની કમકમાટી ભર્યા હતા. ત્યારે આ બાબતે માહિતી મળતા મુજબ વાત કરવામાં આવે તો રિક્ષા અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે રિક્ષા ચાલકના જણાવ્યા મુજબ મળતી માહિતી મુજબ ડમ્પર ચાલક દ્વારા પાછળથી ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માત લીંબડી ધંધુકા હાઈવે વચ્ચે આવેલ ડુંગર તલાવડા પાસે મેલડી માતાજીના મંદિર પાસે સર્જાયો હતો, જેમાં રિક્ષામાં સવાર મહિલા અને પુરુષ જેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને ઈજાગ્રસ્તને તત્કાલ લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠ દ્વારા ખસેડવામાં આવ્યા હતા. જેમાં ઈજાગ્રસ્તની વાત કરવામાં આવે તો રામુબેન માવજીભાઈ,
રંજનબેન અર્જુનભાઈ, માવજીભાઈ ખોડાભાઈ, હરિકૃષ્ણભાઈ પરસોત્તમભાઈ અને બટુકભાઈ લક્ષ્મણભાઈ જેઓ ઇજગ્રસ્ત બન્યા હતા અને આ અકસ્માતમાં પ્રવીણસિંહ બાપાલાલ અને દેવુબેન ઘનશ્યામભાઈ જો આ બે વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે આ બાબતે પોલીસ દ્વારા અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે અકસ્માત થતા લીંબડી સિવિલ હોસ્પિટલમાં લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.